બોર્ડના રિઝલ્ટ જાહેર થઈ શકે છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસ અને બારની પરીક્ષા માર્ચ મહિનામાં લેવામાં આવી હતી. લોકસભા ચૂંટણીને કારણે પેપર ચકાસણીની કામગીરી વહેલી તકે શરૂ કરવામાં આવી હતી, જે આજે પૂર્ણ થઈ ગઈ છે. ત્યારબાદ પરિણામ બનાવવાની કામગીરી હાથ ધરાશે. એપ્રિલના અંત સુધીમાં બોર્ડના પરિણામ જાહેર થવાની બોર્ડના અધિકારીએ માહિતી આપી છે. દર વર્ષે મે કે જૂન મહિનામાં જાહેર થતું પરિણામ આ વર્ષે એક મહિનો વહેલું આવશે. પરિણામનું કાર્ય પૂર્ણ થયા બાદ શિક્ષકો ચૂંટણીના કામે લાગશે. વિગતો મેળવીશું સંવાદદાતા મેહુલ પાસેથી. મેહુલ, એપ્રિલના અંત સુધીમાં ધોરણ દસ અને બારનું પરિણામ આવી જશે, શું વિગતો?
બિલકુલથી, લોકસભાની ચૂંટણીના કારણે જે બોર્ડનું પરિણામ જે છે તે વહેલું જાહેર થશે. એપ્રિલના અંત સુધીમાં આ પરિણામ જાહેર થઈ શકે છે. મુખ્યત્વે લોકસભાની ચૂંટણીના કારણે જે પરીક્ષાના જે પેપર ચેકિંગની જે કામગીરી છે તે ઝડપી પૂર્ણ કરવામાં આવી છે અને મુખ્યત્વે આ જે કામગીરી પૂર્ણ થવાથી હવે જે પરિણામ જે છે તે ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે અને આ પરિણામની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ ચૂંટણીની કામગીરીમાં જે છે તમામ શિક્ષકો જોડાશે. એટલે લોકસભાની ચૂંટણીને લઈને જે બોર્ડની જે પરિણામ જે છે તે સામાન્ય રીતે મે માસની અંદર આવતું હોય છે તે વહેલું જાહેર થશે. જી.
બિલકુલ મેહુલ, આભાર જાણકારી આપવા બદલ.